શ્રીવત્સાર્ધપૂર્ણચંદ્રવિલસत् સ્મેરાનनं શ્રીહરિં તુંગે પીઠવરે સ્થિतं પરિવૃतं સદભક્તવૃંદૈર્યથા તારાભિર્વિતુમર્ચ્યમાનમુરુધા તૈશ્ચંદનૈકૌસુમૈ હારે શેખરપંક્તિભિશ્ચ હૃદયે શુક્લાંબરં ચિંતયે. ધ્યેયં સદા પરિભવઘ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં ભૃત્યાર્તિહં પ્રણતપાલભવાબ્ધિપોतं વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરે કૃષ્ણશ્ચ સહજા નંદકૃષ્ણો સ્વમે હૃદિ શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવધારેણ કથયિષ્યે શુભા કથા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. આજે પંચાળાનું સાતમું vachnamrut આવશે. આપણે vachnamrut માંથી દ્રષ્ટાંત વીણવાના છે. કાલે શું કથા આવી હતી? બધા એને ભગા મોડા યાદ હોય, કારણ કે કેરીઓ જમવા મળી પ્રસાદીની, સ્વામિનારાયણ ભગવાનની આપેલી.
ના યાદ પૂછવાનું કારણ એક જ, તમારા ઉપર અવિશ્વાસ નથી, પૂરો વિશ્વાસ છે, એટલે તો એમ બેહું છું. પણ શાસ્ત્રનો નિયમ છે, શરીરનો નિયમ છે, ચાવો તો પચે. શાસ્ત્રનો નિયમ છે, મનન કરો તો પચે. એટલે જો મનન ના થાય તો શ્રવણ ઉડી જાય. એટલે શ્રવણને એટલે કે જે સાંભળ્યું છે એનું બરાબર નિધિધ્યાસ, એટલે પાકા મૂળિયા હૃદયમાં નંખાઈ જાય એવું કરવું હોય તો મનન કરવું પડે. ઘેર જઈ આ vachnamrut નું આંક એટલા માટે બોલું છું કે આજે પંચાળાનું સાતમા vachnamrut, એટલા માટે કે તમારે ઘેર જઈને મનન કરતા ફાવે. વાત એમ હતી, પંચાળામાં શ્રીજી મહારાજ વિરાજમાન હતા ઝીણાભાઈના દરબારમાં. નિત્યાનંદ સ્વામી પાસે પ્રથમ સ્કંદની કથા કરાવતા હતા. એમાં શ્લોક આવ્યો, જન્માદ્યસ્ય. શ્રીમદ ભાગવતનો આ પહેલો શ્લોક છે, બહુ અગત્યનો છે. નિત્યાનંદ સ્વામી આ શ્લોક ઉપર ખૂબ વર્ણન કર્યું છે. એમાં યત્ર ત્રિસર્ગો મૃષા એ શ્લોકનું વાક્ય છે. મહારાજે પોતે એનો અર્થ કર્યો કે જ્યાં માયાના ત્રણેય સર્ગ પહોંચતા જ નથી એવું ભગવાનનું અક્ષરધામ છે. અને પરમાત્મા એ અક્ષરધામમાંથી આ ધરતી ઉપર જ્યારે પ્રગટ થાય ત્યારે બાળપણું દેખાય, પછી યૌવન દેખાય, ભગવાનના સ્વરૂપમાં વૃદ્ધત્વ દેખાય. શ્રીજી મહારાજ કહે છે એ બાળપણું, જુવાની અને વૃદ્ધાવસ્થા એ દેખાય ખરા, પણ હોતા નથી. આ કેવી રીતે સમજાય? આપણે નજર આગળ જોઈએ છીએ, ઘણા બોલતા હોય છે, એટલે કાલ તો તું ચોકમાં રમતો તો આવડો મોટો થઈ ગયો.
અને વળી પાછા કહે છે, ઓ તમે તો કાલ સુધી નોકરી કરતા હતા, નિવૃત્ત થઈ ગયા એને 20 વર્ષ થઈ ગયા. ઓહો હો હો, એ દેખાય છે એમ ભગવાનમાં દેખાય, છતાં એ ખોટું છે જ નહીં. ભગવાનમાં બાળપણું નથી, જુવાની નથી, વૃદ્ધાવસ્થા નથી. ભગવાન સદા એક જ સ્વરૂપે છે. અહીં શ્રીજી મહારાજ એક દ્રષ્ટાંત આપે છે. આપણે તો દ્રષ્ટાંત દ્રષ્ટાંત વીણવાના. ઘણી જગ્યાએ બુફે ભોજનમાં છે ને ભાવે ઉપાડે, જેને જે ગમતું હોય ને. આ વખતે આપણે દ્રષ્ટાંત ઉપાડીએ છીએ. શ્રીજી મહારાજ કહે છે કે બાળ, યુવાન અને વૃદ્ધપણું ભગવાનમાં દેખાય છે, એટલું જ નહીં, જન્મ અને મરણ પણ દેખાય. જન્મ મરણ એટલે ભગવાન પ્રગટ થયા, ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા, આવું દેખાય. પણ આ બધું જ યોગ માયાથી છે. વસ્તુ તો ભગવાન જેવા છે એવા ને એવા જ છે, પણ આ બધું પોતાની કળાથી બતાવે છે, યોગ માયાથી. કોની જેમ? નટની જેમ. જેમ નટ વિદ્યાવાળો, સ્વામિનારાયણ ભગવાન જાતે એક આ દ્રષ્ટાંત આપે છે. અહીં નટ એટલે જાદુગર. એને એ જમાનામાં જાદુગરને પણ નટ કહેતા. બહુ સરસ દ્રષ્ટાંત છે, સાંભળવા જેવું છે. શ્રીજી મહારાજ સ્વમુખે આ દ્રષ્ટાંત કહે છે, નટ વિદ્યાવાળો શસ્ત્ર બાંધીને આકાશમાં ઇન્દ્રના શત્રુ અસુરો એની સાથે લડવા જાય. વાત એમ બની, આપણે દ્રષ્ટાંતને આપણી રીતે વર્ણવીએ. એક રાજા પાસે જાદુગર આવ્યો, કુટુંબ સાથે આવ્યો, એની પત્ની, બે બાળકો અને પોતે. નામદાર, મારે ખેલ કરવો છે, રજા આપો. નામદારે હા પાડી. ચોકમાં બધું ગોઠવાઈ ગયું. આ રાજા પોતે મોટો ખુરશી નાખીને બેઠા અને આખું ગામ ભેગું થયેલું. હો, ત્યાં કોઈને કહેવું પડે ધનુર્માસની કથા છે, વહેલા ઉઠજો? કોઈને કહેવું ન પડે. નટની ઢોલકી વાગે આખું ગામ એવું થઈ જાય. ગયડા બુઢા હવે ખાટલો નાખીને નાખે, દેહાતું નથી ને એટલે ખાટલામાં પણ ઊભી જા ને ઘેર જઈને. નિષ્કુળાનંદ સ્વામી કહે છે, નટ ચડે વળી વાંસળે, જોવા મળે સગળું ગામ. આખું ગામ ભેગું થયેલું ત્યાં. અને આ નટ યોદ્ધાનો વેશ લીધો, એવા મજબૂત કપડાં અને તરવાર ઢાલ બાંધેલી, આવીને નામદારને પગે લાગ્યો. મને આશીર્વાદ આપો, અત્યારે આકાશમાં દેવો અને દૈત્યોનું યુદ્ધ ચાલે છે અને મારે આકાશમાં લડવા જવું છે દેવતાઓના પક્ષે. આપણી ફરજ છે દેવોના પક્ષમાં રહેવું, દૈત્યોના પક્ષમાં કોઈ દાડો ન જવાય. નામદાર, મને આશીર્વાદ આપો, હું જાઉં અત્યારે આકાશમાં, પણ એક વિનંતી કરું છું, આ તો લડાઈ છે, ક્યાંક જો મારું મોત થઈ જાય તો આ મારી પત્ની, એને તમે આજીવિકાની વ્યવસ્થા કરી આપજો. રાજા તો ગંભીર બની ગયા, એમાં તો કોઈ મોટી વાત નથી, પણ તું નામદાર ધર્મના અર્થે મરવામાં પાછી પાની શું? નામદારે રજા આપી. એટલે આ બાજુ ધબડક ધબડક ઢોલકી વાગતી હતી અને આ નટ એના થેલામાંથી એક સૂતરનો દડો કાઢ્યો અને એનો એક છેડો પોતાના પગ નીચે દાબ્યો અને પછી દડો આકાશમાં ઘા કર્યો. સડસડ દઈને ચાલ્યો ગયો આકાશમાં. સૂતરનો તાંતણો દેખાય. ઢાલ તલવાર બાંધેલો આ નટ એ કાચા સૂતરના તાંતણે ચડવા માંડ્યો. એટલે આખું ગામ જોઈ રહ્યું, જાય છે મારો વાળો, ગજબ છે આ તો, શું મારા વાલા તારી લીલા. ધીમે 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 દેખાતો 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 એટલો ઊંચે ગયો, દેખાતો બંધ થઈ ગયો. થોડી વાર પછી આકાશમાં ગગડાટી થવા માંડી. આકાશમાંથી અવાજ આવે, કાપો મારો, અને હથિયારના અવાજ આવે, આ ધમકારા થાય, કંઈ થાય. નીચે બેઠેલા કાચા પોચા એને બીક લાગે, હવે માથે કંઈક પડશે તો. અને ત્યાં તો ધપ દઈને નટનો એક હાથ કપાઈને હેઠો પડ્યો. થોડી વાર થઈ તો બીજો હાથ હેઠો પડ્યો અને થોડી વાર થઈ તો માથું ને ધડ બધું હેઠું પડ્યું. પછી આ આખી સભા સ્તબ્ધ થઈ ગઈ. બિચારો ગયો, આમ લોહી લુહાણવાળા હાથ અને પગ બધું દેખાય. હાય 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 કરવા માંડ્યા બહેનો બધા. અને ત્યાં તો પેલી નટની સ્ત્રી રાજા પાસે આવી અને રૂઆબથી બોલી, આંખો લાલ ગોળ કરીને, હું પતિવ્રતા સ્ત્રી છું, હું જીવવા માંગતી નથી, મને આજ્ઞા આપો, અહીં જ આ જગ્યાએ જ મારા પતિના શરીરના ટુકડા સાથે હું બળી મરીશ. એ બળી મરે એને શું કહેતા એ જમાનામાં? સતી. એટલે ચિતામાં પડી અને બળબડ બળી જાય એ સતી, અને એની સાથે રહી અને આખી જિંદગી બળ્યા કરે એ પતિ. આ ધનુર્માસમાં આવું કહેવાય. રાજાએ કહ્યું, હું તને આ ગામમાં મકાન આપીશ, તારી આજીવિકાની ચિંતા ન કરીશ. ના, મારે બળી મરવો છે. પછી લાકડા આવ્યા અને લાકડામાં એના મરેલા પતિના ટુકડા લઈ શરીરના બેઠી હળગાવ્યો અને બળી ગઈ. માણસો ઊભા થવા માંડ્યા. બધાને લાગ્યું કે ખેલ પૂરો થયો. પણ પેલા ડુગડુગી વગાડતો હતો ને એ કે બેહો બેહો બધા, હજુ ચાલુ છે, આ દોરો હેઠો ના આવે ત્યાં સુધી બેહો. અને થોડી વાર થઈ તો કાંઈક ઉપર દેખાણું આકાશમાં, એટલે કંઈક દેખાય છે. એ વખતે માણસોની નજરો બહુ સારી હતી, મોતિયા મોડા આવતા. થોડી વાર થઈ તો એક માણસ ઉતરતો દેખાયો એ દોરા ઉપર. તો બધાએ ઓળખ્યો કે આ તો એ જ નટ છે. નટ એટલે કે જાદુગર. આ એ જ છે કે એ જ છે, એ જ છે. નીચે આવ્યો, એ જ ઢાલ ને એ જ તલવાર ને એ જ જાદુગર નીચે આવી અને રાજાને પગે લાગ્યો. નામદાર, તમારા આશીર્વાદથી આકાશમાં લડાઈ કરીને આવ્યો અને દેવતાઓનો વિજય થઈ ગયો, જય જયકાર કરીને આવ્યો હું. નામદાર, સભામાં બધા બેઠા છે, મારી પત્ની ક્યાં છે? એ કેમ દેખાતી નથી? એટલે રાજા કહે છે, તારી પત્ની તો તારા શરીરના ટુકડા સાથે બળી ગઈ. નામદાર, આ શું બોલો છો તમે? હું બેઠો હોઉં, હું ક્યાં મરી ગયો છું? આ તમારી આગળ ઊભો છું અને હું જીવતો જાગતો હોઉં અને મારી પત્ની બળી મરે એ વાતમાં શું માલ છે? અરે પણ આખું ગામ સાક્ષી છે, આખું ગામ જુએ છે, બધાની વચમાં. નહીં નામદાર, મને નથી મનાતું. ઓ સવિતા ક્યાં ગઈ? બૂમ પાડી હો. અને એકદમ બૂમ પાડી તો રાજાની ખુરશીની પાછળથી નીકળી આવીને પગે લાગી. ગજબ છે. રાજા ભારે મોટા ઇનામો આપ્યા, એટલા બધા ઇનામો આપ્યા, એટલા ઇનામો આપ્યા, જય જયકાર થઈ ગયો. હવે સ્વામિનારાયણ ભગવાન આ દ્રષ્ટાંત આપીને કહે છે કે નટની આ વિદ્યા એટલે કે જાદુગરની આ કળા જે જાણતો હોય એ એમ જાણે કે એ નટ મર્યો પણ નથી, બળ્યો પણ નથી, જેવો છે તેવો ને તેવો જ છે. એ આકાશમાં ગયો જ નથી, એ દોરો ઉપર ચડ્યો જ નથી. આ વિદ્યા શીખવા જેવી છે. અત્યારે બધા જાદુના ખેલ થાય છે, એમાં આવો તો કોઈ નથી કરતો. કરે છે એની શક્તિ પ્રમાણે. કોઈ આખી બસ અદૃશ્ય કરી દે છે, કોઈ આખી ટ્રેન અદૃશ્ય કરી દે છે, કોઈ ઊભો હોય ઓછી તો ગુમ થઈ જાય સ્ટેજ ઉપરથી, પછી કોકના શરીરના બે ટુકડા કરીને પછી ભેગા કરી દે છે. આવું બધું કરે છે ખરા. એમાં મને તો નટની વિદ્યાનો બહુ નજીકથી પરિચય છે, જાદુગરની કળાનો. આપણો એક સત્સંગી પટેલનો છોકરો અને કણભાનો વતની, એને આ લાઈન લીધેલી અને સારો એવો સમય એને આમાં પસાર કર્યો. એ બચપણથી આઠમા ધોરણથી ભણતો તો એ બાબત ત્યારથી પરિચિત. એણે બધી એની યુક્તિઓ, કળા, સાધનોની ખૂબી આ બધું બતાવેલું કે આ રીતે આ બધી વિદ્યાઓ, કળાઓ, માણસોને આંજી નાખવાની વાત આમાં ચાલાકી સિવાય, હોશિયારી સિવાય બીજું કાંઈ નથી. પણ આપણા માણસો એમ માને કે આ નજરબંધી છે, મંત્ર તંત્ર કાંઈ નથી, કે કળા જ છે, આવડત જ છે, યુક્તિ જ છે. શ્રીજી મહારાજ એટલે જ કહે છે કે જે જાણે છે એને ખબર પડે કે એ નટ મર્યો નથી, બળ્યો નથી, જેવો છે એવો છે.
પણ જે નથી જાણતા એને હાય હાય ગયો, મરી ગયો, મરી ગયો એમ થયા કરે. એમ ભગવાનના સ્વરૂપને જે જાણે છે. હવે દ્રષ્ટાંત ઉપરથી આપણે સિદ્ધાંતમાં આવીએ. પંચાળનું આ છેલ્લું vachnamrut છે. કાલથી પછી આપણે પાછા ગઢડામાં પ્રવેશ કરવાનો છે. તો સ્વામિનારાયણ ભગવાન કહે છે કે તત્વે કરીને જે ભગવાનના સ્વરૂપને સમજતો હોય એ જાણે કે ભગવાન અખંડ અવિનાશી જેવા છે એવા જ છે. એ ક્યારે પણ બાળક હોતા નથી, એ જુવાન બનતા નથી, એ વૃદ્ધ પણ બનતા નથી. પણ દેખાય છે ને અમને બધાને, આખા ગામને, કે ભગવાન નાના હતા, હવે મોટા થયા. બસ એ જ નટની વિદ્યા. ભગવાન દેખાય છે આપણને કે આ બાલપણું, આ જુવાની, આ વૃદ્ધત્વ, પણ ઠાકોરજીના સ્વરૂપમાં ક્યાંય પણ એવા ભેદ છે જ નહીં. અખંડ અવિનાશી, સદા દ્વિભુજ દિવ્ય, સદા સાકાર, એક સરખું સ્વરૂપ. વળી મહારાજ બીજું ઉદાહરણ આપે છે, જેમ શ્રી કૃષ્ણ ભગવાને દેહ મૂક્યો ત્યારે ભગવાનની પત્નીઓ રૂકમણી આદિક તે ભગવાનના દેહને લઈને બળી મરી. ત્યારે અજ્ઞાની હતા એણે એમ જાણ્યું કે હવે એ નાશ થઈ ગયા, પણ જ્ઞાની હતા એને એમ જાણ્યું કે અહીંથી અંતર્ધ્યાન થઈ અને બીજે દેખાણા. શ્રીજી મહારાજ છતાંની ઘટના છે. સ્વામિનારાયણ ભગવાને જ્યારે અંતર્ધ્યાન લીલા કરી અને લક્ષ્મીવાડીએ જ્યારે એ વિધિ વિધાન ચાલતા હતા, દાદા ખાચરનું હૈયું હાથમાં ન રહ્યું અને એ રડવા માંડ્યા. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ કહ્યું, દાદા જરા પાછળ જઈને બેસો. જ્યાં બેઠા ત્યાં શ્રીજી મહારાજ હસતા હસતા કહે છે, કેમ દાદા ભૂલી ગયો? અમે એવા છીએ કે આવ્યા અને જતા રહ્યા, અમે તો સદાય છીએ છીએ ને છીએ. સદાય પ્રગટ, સદાય પ્રત્યક્ષ સ્વામિનારાયણ ભગવાન છે. ભગવાનનું સ્વરૂપ જ. અને શ્રીજી મહારાજ અહીં ગીતાજીનો શ્લોક ટાંકે છે, અવજાનંતી મામ મૂઢા માનુષીમ તનુમાશ્રિતમ પરમ ભાવ મજાનંતો ભૂતમહેશ્વરમ અવજાનંતી મામ મૂઢા. જે મૂર્ખ હોય એ મારી આ કળાને જાણી શકતા નથી કે ભગવાનમાં કોઈ બાલપણું કે જુવાની, વૃદ્ધાવસ્થા, સાજા રહેવું, માંદા થવું, આ બધી એમની લીલાઓ છે. આ બધા એમના ચરિત્રો છે અને એ બધા ચરિત્રો જીવોના કલ્યાણને અર્થે છે. મહારાજે vachnamrutમાં ઘણી જગ્યાએ કહ્યું છે, અમે કોઈ વસ્તુ સ્વીકારીએ છીએ અને એ વસ્તુના વખાણ કરીએ છીએ, આ વસ્ત્ર તમે બહુ સારું લાવ્યા હો ભાઈ, ત્યારે મહારાજને શું ગમી ગયો હતો? ના, એ લાવનારના હૈયામાં આનંદ થાય એટલા માટે. અમારે સંતો જાય ને ઘેર, કોક ભાઈ ઠાકોરજીનો થાળ બહુ સારો થયો હતો, બહુ, એટલે પેલા રાજી થાય ને, સારો થયો કેવો થયો તો ઉપરવાળા જાણે, પણ એ ભક્ત રાજી થાય. ભગવાનના જે જે ચરિત્રો છે એ ભક્તના કલ્યાણ માટે છે અને એ ચરિત્રોને જે યાદ કરે, એ બાલ લીલા, બાલ ચરિત્રો, વન વિચરણ, સત્સંગનું વિચરણ, ભક્તોના ઘેર જાય, ઉત્સવો, સમયાઓ, જે જે ચરિત્રો કર્યા મહારાજે, એ ચરિત્રો ભક્તના કલ્યાણ માટે છે, પોતાના સુખ માટે નથી. ક્યાંય મહારાજ કહેતા લાવો ભાઈ ભૂખ લાગી છે, ભગવાનને ભૂખ જ હોતી નથી, માણસને ભૂખ મટતી નથી અને ભગવાનને ભૂખ હોતી નથી. પણ છતાં મહારાજ કહેતા લાવો, તૈયાર હોય જલ્દી લાવો. અને એ ભક્ત પોતાની પાસે જે હોય આપે, એ ભક્તને કેટલો આનંદ થાય. એ ભક્તના આનંદ માટે, ભક્તના સુખ માટે ભગવાનના ચરિત્રો કરે છે. અદ્ભુત લીલા સ્વામિનારાયણ ભગવાનની છે. માટે બધા આને મનન કરજો હો, મહેરબાની કરીને. અહીં સાંભળ્યો અને અહીં ને અહીં પાછા મૂકીને જતા નહીં. એટલે જે જે કથા સાંભળીએ ને એમાં થોડીક તો લેવી. આપણે મોટો થાળ ભર્યો હોય પ્રસાદીનો, હા મોટું તપેલું ભર્યો હોય, ઘેર લઈ જઈએ તો મહિનો ચાલે એટલો માલ હોય, પણ એમાંથી આપણને થોડો થોડો જ મળે છે ને, હાથમાં આવે એટલો. તો એમ આમાંથી જાજુ કદાચ યાદ ના રહે, પણ એક થોડું કે ચપટીએ મનનમાંથી કે આજની કથામાંથી આપણે લાયક શું આવ્યું? ભગવાનનો દ્રઢ નિશ્ચય. શ્રીજી મહારાજ એવી વાત કહે છે છેલ્લે કે જેને આવી સમજણવાળો નિશ્ચય ન હોય, એ ગમે એવો ત્યાગી હોય, તપસ્વી હોય, બ્રહ્મચારી હોય, એનું કલ્યાણ થવું ઘણું કઠણ છે. ઘણું કઠણ એવો શબ્દ છે vachnamrutમાં. જેને આવો નિશ્ચય ન હોય ને ગમે વ્રત કરતો હોય ને, ઉપવાસ કરતો હોય ને, ધારણા પારણા કરતો હોય ને, 68 તીર્થ ફરતો હોય, એનું કલ્યાણ થવું બહુ કઠણ છે. કારણ ઠેકાણું જ નથી એને. જેને નિશ્ચય ન હોય એ સમજવું કે એ ઠેકાણા વગરનો. તમે અમદાવાદ જાઓ કે ગમે ત્યાં જાઓ, તમારું ક્યાંક ઘર હોય ને તો તમારું સરનામું હોય, તમારું ઠેકાણું હોય. પણ જ્યાં ઘર જ ન હોય અને પછી રખડતા હોય, એ પોલીસ એને રાત્રે પૂછે કોણ છે, ક્યાંનો છે, બતાવો. એટલે જેને નિશ્ચય ન હોય ને એ સમજવું કે એનું કોઈ ઠેકાણું નથી. એ ગમે એવા તપ કરે, ત્યાગ કરે, વ્રત કરે, એનું કોઈ ફળ નથી. અને જેને આવો નિશ્ચય છે સ્વામિનારાયણ ભગવાનના સ્વરૂપનો, એનાથી કદાચ ભજન ઓછું થશે, ક્યાંય ભૂલ થશે તો એનું કલ્યાણનું પાકું છે એમ શ્રીજી મહારાજ કહે છે. માટે આવો નિશ્ચય દ્રઢ કરીને રાખે એનું કલ્યાણનું પાકું. સ્વામિનારાયણ ભગવાન.